ક્યાં કરો છો? બાયડી લઈ આવી, બાયડી લઈ આવી. અને બાયડી એ કેવી લઈ આવી છે એમ કેજો. ફરંગવાની હેક જેવી દેખાય છે મારી બાયડી. તમારા જોડે વાત જ નથી કરવી. ચાલુ ના વાતે જો. ચક્કુ, એ ચક્કુ.
અરે પણ હું તો બુઓ પાટણ પાટણ હેડે આવશો અને કચરો જોવાનું છે.
હા, અલા, હા. અરે એ ભગવાન, કેવી બૈરી મળી છે મારી જોજો.
વાટીમાં ચંપલ પહેરીને હેડ્યા જાઓ છો તમે.
એમ્બ્યુલન્સ જેવી બૈરી મળી છે, બોલો શું કરવાનું? આખો દાડો ટેવ ટેવવાનું ચાલુ થશે. મને પહેરવા ગયો ને પહેરવા માસી, 70 કિલો મારો વજન હતો, 70 કિલો. પરણીને આવ્યો પછી 30 કિલો પહોંચ્યો છે. લોહી પીગી મારું લોહી. આ તો તારા બાપાના લીધા પરણવું પડ્યું મારે. ચાલો તારો બાપો કે જમાઈરાજ, મારી છોકરી ફોર્ચ્યુનર જેવી છે, ફોર્ચ્યુનર જેવી, ફોર્ચ્યુનર જેવી કઈ કઈ અલ્ટો 800 પટકાવી માસી યાર.
હું કીધું?
નથી તને કશું કહેવાય ચકો? હે ચાલો, કેવી કેવી વાતો કરતા કે જમાઈરાજ, મારા ઘેર 21 ભેંસોનો તબેલો છે, તબેલો. પણ મને શું ખબર કે 22મી ભેંસ મારા ઘરે બધી. તારા તારા વાત જ આ ઘરમાં આદમી માણસ આવે તો ચા પાણીનો રિવાજ નથી. આયા એવા AK-47 જેમ ઠાઠા ઠાઠા મંડી જ પડવાનું.
હા તે
તારા બાપા બોલો ચા ચા, તું એક કપ ચા બનાવી લાય, પછી તારા જોડે વાત કરું.
અરે કશો.
એ ભગવાન, મને સાલું એમ હતું કે લગ્ન પછી કામ ઓછું થઈ જાય. લગ્ન કરે
આટે જઉં છું, જઉં છું પછી. હા, આ ઉઠ્યા કે કચરો નાખ્યા, ઓમ કરો તેમ કરો, બધા સાહેબ બૈડાનો ત્રાસ થઈ ગયો છે.
મારો ત્રાસ.
આમ આટલા બધા કુન મારા બાપો નાખો જાય નાખો સરપંચ કરવા ખરેખર આપણા બાપાનું કહે જાય છે.
અલા પૂછવો પડે કે તારું હે એવો થોડું હોય.
જે આવે એ કચરો નાખી.
ભગવાન, અલા
એ બાજુ હું જોઈ રહ્યા છો?
શું થયું એમ કે શું થયું?
આ બાજુ થોડું જોવો.
એ હાય હાય, કોને કચરો નાખ્યો? તે કચરો નાખ્યો
મારો કરો નાખવો પડે.
તો કોને કચરો નાખ્યો?
આ પેલો ભીખો ખરો ને.
મારો દોસ્તાર ભીખલાએ કચરો નાખ્યો.
હા એ.
અરે ભીખાના ભૂકા કાઢી નાખો, ભૂકા. જો સા ભીખો, એ ભીખા તો બોલો પડે.
એ બાજુ નહીં, આ બાજુ.
આ ભીખો કોને કચરો નાખ્યો છે?
હા એ.
સાલાના આચા ભૂકા કાઢી નાખ્યો. બે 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 બે. અલે આને ક્યાં બોલાવું યાર? આ કેવો ફિલ્મ જેવો દેખાય છે.
ભૂકા કાઢવાનું કહેતા ને.
એ તો ઘરમાં દાદાગીરી થાય, બહાર થોડી દાદાગીરી થાય. આ એક લાખ, અલા એક લાખ મેલશે તો હું લફ દઈને લોબો થઈ જાય યાર.
બોલો.
ભરા બોલાવું છું. એ ભીખા,
એ ભીખો ભીખો કોને કરે છે ભાઈ? ભીખો ભીખો કોને કરે છે? ભીખો ભાઈ કહેવાનો ગામમાં ઇજ્જત છે ભાઈ આપણી.
એટલે તમારે મને એમ કહેજો ને.
હા,
પાછળ ઊભો છે.
આ તમારે બોલ છે તો આ તે બૈડીના પાછળ થોડું ઉભું હોય તાને તો બૂમો પાડતા ને ઘર ભરાઈ ભીખો ભીખો કરે હતા અને વ્યવસ્થિત બોલવાનું.
એ બુન નથી લે, મારી બહેડી છે.
ભીખો ભાઈ નો અંગ મારું. હા, આમ આગળ આવો થોડા.
હા હા, ભીખા ભીખા ભાઈ, ભીખા ભીખા, કેવું નામ છે ભીખો?
હા, બોલો ભીખો ભાઈ.
ભીખો ભાઈ.
હા ભાઈ.
અલ્યા ભાઈ યાર.
હા એમ.
અરે લીધા ભીખા ભાઈ, ભીખો ભાઈ.
બોલો.
આંબર કે ભીખા ભાઈ, જો ઘરમાં આમે કંકા ચાલે છે, તને ખબર છે જો.
હા. એ તો હા.
અને પરણવા જો ને પરણવા, એટલે મારા બાપા કહેતા કે દીકરા, તારી વહુ ભણેલી ગણેલી છે.
બરોબર. તે હાલ જ કે ભણેલી ગણેલી છે, અમે તો મને આપતું તું એ કોણ હોય ભાઈ?
અલ્યા પણ હું કંકોડો ભણેલી ગણેલી છે.
શ્યામ.
ચાલુ અને એમ કોમ કર્યું છે, બી કોમ કર્યું છે, અને ઘર કોમ બધું મારા જોડે કરાવરાવા છે.
બરોબર. હા.
બોલ, અવાર અવારમાં અગરબત્તી કરતો હોય ને તો ગોવિંદ બોલો, ગોપાલ બોલો, એટલે મારા બૈરી કે ખાવું હોય તો લસણ ફોલો.
હું કરી? હા હા હા,
લે, આવી વાતો કરાય ચાલુ.
બરોબર છે ભાઈ. શું કરીએ? ઘેર ઘેર માટીના શું લાસી લે ભાઈ, શું કરીએ કે?
અલ્યા એમ નહીં ભીખાભાઈ, કાલે મારા ભાઈને ફુવો ઘેર આયા.
હા. ભાઈ ના ભૂવો તારા ઘેર નહીં આવે તો મારા ઘેર આવી વાત કરી છે તે તાને વળી હોય ને.
એ હારા કદુડા પણ થોડો ઠંડો તો પડે. અરે લે તું સાથે.
હા
કાલે મારા ભાઈને ફુવો ઘેર આયા.
બરોબર.
મારા ભાઈએ કીધું વહુ બેટા ચા બનાય, તે આને એક કપ ચા બનાવી. ચા અલ્યા પણ ભાભી વાળી થોડી વાર ઠંડી પર કે મેં ભાભી ચા હારી બનાવ.
ભાભી ચા મસ્ત બનાવ પાછ.
મને ખબર છે કે ભાભી ચા કેવી બનાવું છે.
શ્યામ
અરે એટલે બધી તકલીફ પડે છે ભીખાભાઈ.
શું કરીએ કે અમે?
મને એમ હતું કે લગન પછી કામ ઓછું થઈ જાય. પેલા એક માણસના કપડા ધોતો તો બે માણસના કપડા ધોવું. સાહેબ, શું કરવાનું પણ તેને વાદે જો ભીખા.
મારે એવું થઈ ગયું ભાઈ, ઘેર વાહન કરીને આવવા પડ્યું. બોલો. હા
પછી મારા ભાઈએ એક કપ ચા બનાવવાની કીધી, આને એક કપ ચા બનાવી, પછી મારા ભાઈને આપી.
બરોબર. હા હા
મારા ભાઈએ એક ઘૂંટો ચાનો માર્યો.
હા
પછી મારા ભાઈ કીધું વો બેટા ચા જોરદાર ફર્સ્ટ ક્લાસ બનાવી છે.
હા હા
એટલે ત્યાં મરાઈને શું કે છે ખબર છે કે ભાઈ ચા જોરદાર ફર્સ્ટ ક્લાસ જ હોય કે પેલું આદુ કૂટવા દસ્તો ના મળે ત્યાં આદુ હું ઢકી ચાવી ચામાં નાખ્યું છે.
હા.
લે બોલે હવે તું
હાય હાય, અમે રવા દે તો મારા ઘરની ચા કોણ પોણી એ કોણ પીયો ગયો?
આ બધું તો કહેવાના હોય છે.
તકલીફ કેટલી પડી છે.
વાત કરે છો તે.
અને તમારો દુઃખ કેવો બોલાય છે?
રહેવા દે માતાજી, રહેવા દે. સાલા લોકો કે છે સ્ત્રી શક્તિ કહેવાય, શક્તિ.
આપણે સહન શક્તિ કહેવાય, એવું જ હોય ભાઈ.
એ એવું ના હોય લ્યા. તો અંબે માં ક્યાં બેઠો છે, મહાકાળી માં ક્યાં બેઠો છે, ચામુંડા માં ક્યાં બેઠો છે, બધી માતાઓ સ્ત્રીઓ ક્યાં છે અને બાપા બધા
ગબ્બર ઉપર, પાવાગઢ ઉપર, ચોટીલા ઉપર, ઉપર અલ્યા
ત્યાં બોલાવ.
આવું કહેવાનું હોય વાત કે તારા ઉગાડો ને કોણ હાલે છે ભાઈ?
આ બાજુ આવજો.
હા
આ ભીખાભાઈ તમે કચરો નાખ્યો
ના ભાઈ, હું નહીં નાખે, તમારા ઘરે મારા ઉલે નાખવું પડે યાર.
નથી નાખ્યો, એનું મોઢું જો કેવું મોઢું છે, ફાટેલા તરબૂચ જેવું મોઢું છે.
એ ભાઈ થોડો વ્યવસ્થિત બોલજા, ડોલ જોઈ શકા છુટ્ટી પડે માથામાં.
જોજો જોઈ છે ભીખાભાઈ, તમે ખબર છે ગોમના ડોન છો એ મને ખબર છે.
હા હા
ભીખાભાઈ, આ કચરો મારા ઘરે ઘરે નાખવાનો.
હા, હું નહીં નાખ્યો યાર,
અલા મારા બૈરા જોઈએ છે યાર.
એ તો ગપ્પા મારતા હું.
અલા યાર તું સાચું કે તમે કચરો નાખ્યો છે
હા આમ સાચું કહું તો હું જ નાખ્યો મેલો ને ચાર.
તે પછી મારા ઘરા ઘરે કચરો નાખવાનો હે?
તો તમારા કલાકાર ના રાખું તો હું દિલ્હી નાખવા છે વાત કરો છો તે.
અલા લે જવાનો ના હોય. હા, આ તમે જેમ તેમ કચરો નાખો ભીખાભાઈ, બરોબર?
હા, બરોબર.
તમને 10 લોકો જોવું તો એ કચરો ક્યાં નાખવાના?
જોવું બહુ એ તો નાખે નાખવો હોય તો આપણા તો નખાઈ ગયો કે.
અરે પણ તને જોજે 10 લોકો શીખે કે ના શીખે? તું જો ત્યાં કચરો નાખતો હોય તો ભીખો ભાઈ અહીંયા કચરો નાખ્યો છે તો એ કચરો નાખવાના કે ના નાખવાના?
હા,
તો બુદ્ધિ વગરના સાલા, તને ખબર નથી પડતી?
નાખવાના.
હે, જેમ તેમ કચરો નખાય?
ના નખાય.
આ તું પ્લાસ્ટિકની થેલી અહીંયા નાખી, આ ઉડતી ઉડતી જાય, કોઈ ગાય ખાઈ જાય, એના પેટમાં જાય તો પાપ કોને લાગે?
હા હા, આપણને લાગે,
આપણને નહીં, તને લાગે સાલા. હે, તને લાગે.
મને લાગે.
ખબર આપણે પછી તો તમે ગાયને માતા ગણો છો, હવે માતા પ્લાસ્ટિક ખાય તો સારું લાગે?
હા, સાચી વાત. ના લાગે.
તારી માનું તું પ્લાસ્ટિક ખવડાવું છે?
ના ભાઈ, ખવડાવાતું હે.
ગાય માતાને પ્લાસ્ટિક કેવી રીતે ખવડાવી શકે? હા, પોતે આ કાળિયા તારા બોલવાનું તે સાલા, તું જયારે બોલું છે તારા આને સાલાનું શું કહું?
સાચી વાત કરી હારી હે.
આ કચરો ભરી લે પેલા.
ભરી લેવું પડે.
અરે ભરી એટલે સારો નાગરિક હોય, જાતે કચરો ફેંક જ નહીં રહ્યા. વાત કરે છે તે.
હા, તારે હું કરીએ કયો?
આમ આજથી નક્કી કરી દેવાનું છે તારે કે ઓય કચરો નાખવાનો ક્યાં નાખવાનો કચરો?
હા, નહીં, કચરા પેટી તમારા ઘેર નહીં જવાનો.
હા, મારા ઘેર જવું છે, થોડું મોડું થઈ.
માં પેલા હજી એક બાકી છે, ઘણા બાકી છે.
હજી જેટલા બાકી. હા,
આ પેલા પશોભાઈ છે ને, પશોભાઈ, એ એના ઘર અગારી દાંતન કરવા બે બે ડોલો ભરી. દાંતન અડધી ડોલથી કરવાનો ને બીજું બધું વધે ને બધું રોડ ઉપર ઢોળી દેવાનું. બોલો, બસ લો આપણો પશો તાને બસ ગુસાર મળવા દે તાને.
પસલો આપણો પસો. અરે પસાના ફૂકા કાઢી નાખો આજે, જો પસાના મળવા દે આજે પસલો. ચોસા પસલો બતા હેડ, એ ચકુ હેડ બાપા હેડ કે નથી હેડ.
આ પછી આવતો આ મહિનો ટાઈમ થઈ ગયો છે. ખતરનાક કલાકાર છે.
તારે શું છે? તારે કઈ કરવાનું છે માલિશ?
લે હેડ, આજા પસલાની વાત છે.
આજે તો કરવો જ પડે.
અરે એક્સપ્રેસ
ઓમ થોડા આસ્તા આસ્તા હું હેડો, ઝડપી હેડો કે.
એ આ
દાંતન તો કરવા દો બચ્ચો, હાલ દાંતન કરવા આવ્યો તો.
તું સાલા બોલત નહીં દીકરા. હે, આ એક્સપ્રેસ હાઈવે છે.
હા, આ એક્સપ્રેસ છે મારા માટે તો.
અલ્યા પણ છટાછટ ગાડી મારી મેલી છે યાર.
આ તો જેવું છે, લોકલ આમ ગમતું નહીં, એક્સપ્રેસમાં બેહી બેહી.
ભગવાન, કેટલા કોનો છોકરો છે તું?
હું મારા બાપાનું
અલ્યા બધા બાપાના જ હોય, વોટ્સઅપ પર ડાઉનલોડ ના કર્યા હોય.
મારામાંથી તમે જો ઉપરથી પડ્યા હોય તો
ભગવાન, આ તારો ત્રાસ તો યાર. એ બસ ભાઈ, આ રસ અમારી ભૂલ, અમારી ભૂલ.
ઓય, દાંતન તો કરવા દો હરખી.
તમે દાંતન રસ્તા વચ્ચે વચ કરો, અમે રસ્તા પર ચાલે એટલે અમારી ભૂલ. હે,
પણ દાંતન તો કરવા દો કને. કોઈ હેડ ઓ આય આવે છે, આય આવે છે. દાંતન કરવા નહીં, શું કરવાનું મારે?
એટલે આસ્તા થોડું બીવડાવે ને એ પછી
એમને તારા દાંતન રસ્તા વચ્ચે વચ કરવાનું
હું તો એમ કરું છું. મારા બાપુ હોય દાંતન કરતા, એમના બાપુ હોય દાંતન કરતા, એમના બાપુ હોય કરતા, એમના બાપુ હોય કરતા, એટલે એક બાપુ ઈવન બાપુ હોય કરતા,
બસ બધા મને નહીં દવાતું અત્યારે. આઈ
એમ નહીં.
એટલે હું તો દાંતન અહીં જ કરવાનું.
બરોબર.
હવે જો તારા બાપો હોય દાંતન કરતા, એમના બાપો હોય દાંતન કરતા, એમના બાપાના બાપો હોય દાંતન કરતા, એ બધા ક્યાં ક્યાં?
હા, બરોબર બરોબર. ઉપર હા જતા રહો તો છોકરો લાડવા ભેગો થઈ.
અરે તું એ ઉપર જતો રે. હે, આ રસ્તા વચ્ચે અલ્યા તું ઝપકી યાર, તું થોડી વાર બોલ ના યાર.
સેલો ટેપ લગાવી દો, સેલો.
કેટલે બોલે છે હે? આ તું રસ્તા વચ્ચે વચ દાતન કર, બરોબર?
હા,
હે, આ રસ્તા વચ્ચે વચ દાતન કર, આ ગંદકી કરે છે, આવા કાદવ કીચડ થયો, એમાં મોખ મચ્છર થાય. હવે મોખ મચ્છર આપણા છોકરાને કહી રહ્યા એટલે ડેન્ગ્યુ, મેલેરિયા, કોલેરા નામના રોગો થાય.
બરોબર,
હવે ડેન્ગ્યુ, મેલેરિયા, કોલેરા નામના રોગો થાય, આપણે રહ્યા મજૂરી વર્ગના માણસો, હે, મતી મતી પૈસા કમાતા હોય એ સીધા ડોક્ટરને આપીએ તો સારું લાગે?
સાચી વાત. ના લાગે ભાઈ, બરોબર, સાચી વાત.
હે, નુકસાન કોણ આવા?
આપણા ના આવે.
આપણે સુધારવાની જરૂર છે કે નહીં? હે, એટલે આપણે નક્કી કરવાનું છે.
આ એ ચિંટુડો આયો લ્યો.
ચિંટુડો આવ્યો.
તમે તારીફ કરતા હતા ને નિકાલે.
હા, જો આ ચિંટુડો તને ખબર છે આપણી સોસાયટીમાં સારામાં સારો નાગરિક આ છે.
હા, એટલે આ નેતા છે કોઈ તો એટલે પેન્ટર છે.
અલ્યા નેતા નથી, કલર કોમ કરે છે. અલ્યા પેન્ટર નથી યાર.
તો પછી હું છે પણ કયો તો ખરા.
એટલે પકડ, જો આપણી સોસાયટીમાં શું કરે તને ખબર છે?
હા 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 હા, પેલો મસાલો.
બાઈક ઉપર બેસવાનું, આમ કરીને મસાલો ઘસવાનો, માવો ઘસવાનો. હા, માવો ઘસી અને પછી હબાક દઈને મોઢામાં નાખવાનો અને પછી પટ પટ કરીને કોણ ત્યાં પિચકારીઓ દિવાલો પર મારવાની.
હા, એ મોતાના આખા ગામમાં પેલી લાલ લાલ બધા દિવાલો છે એમ ને.
અને આ પેન, હા હા, આ લોકોને સાલો તાજમહેલ એક દિવસ માટે આપી દઈએ ને તો બીજા દિવસ લાલ કિલ્લો કરવાની વખત રાખે છે.
હા, બરોબર, ઓર્ડર લઈ લે ભાઈ.
તને ખબર ચિંટુડા સાલા, તારા બાપાની ઇજ્જત જાય છે, તને ખબર નથી પડતી? હે, તમે જાણ ત્યાં પિચકારીઓ મારો છોકરો પર કેવી અસર પડે?
બરાબર છે.
હે, આ પ્લાસ્ટિકની થેલી લઈને ક્યાં જતો તું? શાકભાજી લેવા જાય છે તો તારી મમ્મીને કહેતો હોય કે કાપડની થેલી બનાવી આલે, એમાં શાકભાજી લઈને આવો તો શું જાય તારું? જોયું, શરમ આવે છે, લાજના લાડાને શરમ આવે છે.
આ તો નવ જુવણિયા ખરા ને પાછા. બરોબર
એટલે જ્યાં ત્યાં પિચકારીઓ મારો તને શરમ નથી આવતી, જેમ તેમ કચરો નાખો તને શરમ નથી આવતી, અને આ પ્લાસ્ટિકની અરે પેલી કાપડની થેલી લઈ જતા શરમ આવે છે. હે, બુદ્ધિ વગરના તમારા લીધે દેશ બગડે છે. હે, પેલા શરૂઆત આપણાથી કરવાની. જો ભીખા, આજે નક્કી કરી દે કે જો તેવો કચરો નાખવાનો, પાણીનો બગાડ કરવાનો, પ્લાસ્ટિકની થેલીઓ વાપરવાની, નાવાનું.
બરોબર. આપડે નાય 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 નાય.
એ સાલા નાવાનું લા, હમણાં હાલ તો સમજાયું કે નાવા.
હા, બે વખત ના એમ.
હે, તારે બોલવાનું જ નહીં લ્યા, વખત તને ખબર પડી ગઈ.
હા,
આ બધાના પ્રતિજ્ઞા લેવડાવી દઈએ.
બરોબર.
ચાલો સાહેબ, 2 મિનિટ.